હાલ તો અધિકારીઓ દ્વારા સઘન તપાસ ચાલી રહી છે અને જેમાં કોંગ્રેસ નેતા સાથે ગુજરાતના કેટલાક ઉચ્ચ અધિકારીઓ, કેટલાક સચિવો પણ જોડાયેલા છે કે નહીં તે પણ એક લોકમુખે ચર્ચા છે. તો સચિવના નજીકના સગાની પણ સંડોવણી હશે કે નહીં તેવા મોટા સવાલ પણ થઈ રહ્યા છે. હવે તપાસમાં શું આવશે તે તો જોવું રહ્યું. કેટલાક સવાલો પણ થાય છે. Rapido Driver અજાણ છે કે પછી તે કંઈક છુપાવી રહ્યો છે? આ શાહી લગ્નમાં ખર્ચાયેલા 1 કરોડ રૂપિયા અને આ 1 કરોડમાં કોંગ્રેસ નેતા આદિત્ય ઝુલાની સંડોવણી છે કે નહીં, અને છે તો કેવી રીતના? તો આ તપાસ બાદ ડ્રાઈવર સાથે સાથે કોના કોના નામ ખુલશે તે જોવું રહ્યું. હવે જોવાનું એ છે કે ગુજરાત સરકારમાં એક નાયબ સચિવના નજીકના સગા અને કોંગ્રેસ નેતાની પૂછપરછ અને તપાસ બાદ બહાર શું આવશે?